આને કહેવાય વિધિની વક્રતા. અંજારના યોગેશ્વર ચોકડી પર અકસ્માતના કારણે જામ થયેલા ટ્રાફિક ખુલ્લું કરાવતા ટ્રાફિક શાખાના હેડ કોન્સ્ટેબલની દીકરીએ જ જીવ ગુમાવ્યાની જાણ થઈ. અંજારના સતત ટ્રાફિકથી ધમધમતા અને અવારનવાર ટ્રાફિક જામ થવાથી અનેક સમસ્યા ઊભી કરતા યોગેશ્વર ચોકડી વિસ્તારમાં આજે એક કરુણ ઘટના બની ગઈ, જેમાં એક અકસ્માત સર્જાતા લોકોના વિરોધ સાથે જામ થઈ ગયેલા ટ્રાફિકને ખુલ્લું કરાવવા ટ્રાફિક વિભાગના હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહ સોલંકી યોગેશ્વર ચોકડી પર ટ્રાફિક ખુલ્લું કરાવતા હતા. તે વખતે તેમને હોસ્પિટલથી ફોન આવ્યો કે અહીં સર્જાયેલા અકસ્માતના ગંભીર ઇજાને કારણે એક કિશોરી મૃત્યુ પામી છે, જેનું નામ રાજવીબા સોલંકી છે. ટ્રાફિક વ્યવસ્થિત કરાવવા વનરાજસિંહ સોલંકી આ નામ સાંભળતા ગંભીર આંચકો અનુભવ્યો હતો, કારણ કે મૃતક કિશોરીએ તેમની દીકરી હતી. તેઓના પગ નીચેથી જમીન સરકી ગઈ, પરંતુ વિધિના લખાયેલા લેખ સામે કોણ લડી શક્યું છે? વનરાજસિંહને સૂચના મળ્યા બાદ તેઓ પોલીસ સ્ટેશનેથી યોગેશ્વર ચોકડી પહોંચ્યા ત્યારે અકસ્માતમાં ઈજાગ્રસ્ત બે કિશોરીઓને હોસ્પિટલમાં ખસેડાઈ ચૂકી હતી, જેમાં તેમની દીકરી રાજવીબાનું સારવાર મળે તે પહેલાં જ મૃત્યુ થયું. આ વાતથી કિશોરીના પિતા વનરાજસિંહ અજાણ હતા અને તેમને આ વાતની જાણ થઈ ત્યારે તેમના પર આભ તૂટી પડ્યું. આ અકસ્માત બાદ ટ્રેલર ચાલક ફરાર થઈ ગયો છે. યોગેશ્વર ચોકડી વિસ્તારમાં અવારનવાર જીવલેણ અકસ્માત સર્જાતા રહે છે અને અહીંથી ભારે વાહનો પસાર ન કરવા જાહેરનામું પણ બહાર પાડેલું છે. તેમ છતાં મોટા ભારે વાહનો અહીંથી પસાર થતા રહે છે અને તેના કારણે અકસ્માત સર્જાતા રહ્યા છે. આ અકસ્માત બાદ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોએ ચક્કાજામ કરી પોતાનો વિરોધ દર્શાવ્યો અને કેટલાક વાહનોમાં લોકોએ હવા પણ કાઢી નાખી હતી. લોકોએ આક્ષેપ કર્યો છે કે અહીંથી ભારે વાહનો પસાર થવા પર પ્રતિબંધ હોવા છતાં બેરોકટોક ભારે વાહનો પસાર થાય છે.
આપણે એક જ વસ્તુ છે ભાઈ, પ્લીઝ.
મેજર થાય છે ને બે ત્રણ તો માઇનર થાય છે.
સવારના આમ ટર્ન લેવો, ટુ વ્હીલરમાં ફાંદો પડે, લપસી જાય એવી ગાડી, એવી હાલત છે આ રોડની. અત્યારે ચીકણો થઈ ગયો મીટર.
ભલે ભાઈ, આપણે
રવિભાઈ, આજના અકસ્માતને લઈને શું કહેશો?
વડીલ, આપણે જોઈએ છીએ કે જ્યારે કલેક્ટર શ્રી અહીંયા નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે, બરાબર, એ આજ નહીં, આજથી 3 વર્ષ પહેલા અહીંયા છાસવારે અકસ્માત થાય છે, એ અકસ્માતોમાં લોકો મૃત્યુ પામે છે, એ વસ્તુઓને ધ્યાને લઈ અને જ્યારે કલેક્ટર શ્રી નોટિફિકેશન ઇસ્યુ કરતા હોય તો અહીંયાનું તંત્ર, પોલીસ પ્રશાસન, મામલતદાર શ્રી શા માટે એના ઉપરી અધિકારીના નોટિફિકેશનને ઘોરીને પી જઈએ? આ તો એના સુપ્રીમ ઓથોરિટીને આ લોકો ચેલેન્જ કરે છે, તો એ સુપ્રીમ ઓથોરિટી પાસે પાવર છે કે આ બરાબર હપ્તામાં રાચતા તંત્ર પાસે પાવર છે? ઈ જવાબ હવે કલેક્ટરશ્રીએ આપવાનો રહેશે. તો હવે કોઈ પણ સંજોગોમાં આજે હવે આ રસ્તો ખાલી કરવા દેવાનો થતો નથી, બરાબર? કોઈ સંજોગોમાં આપણે આ આ નહીં ભાઈ, આ બંધ જો એમાં કેવું હોય, આપણે બંધ કરી આવશું ને બરાબર, તો એ પોતે રસ્તા ગોતશે.
જો આ ગાડીઓમાં કેવી રીતે આજે જો રવિભાઈ, આપણે અહીંયા જો લોકલ પોતાના માણસોની વધારે હાલે, લાઈનની હાલે ને બરોબર, કયા ડમ્પર ને બધા આપણે વીડી વાળા ને બધા પૂરતા તો આપણે જ ભાઈઓ હોય બરોબર.
આપણે હું કામ કહીએ એને?
એ બધા જે હપ્તા સિસ્ટમ હોય કે જે હોય, તો મુખ્ય સત્વરે રસ્તો.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.